હેલો દોસ્તો, સ્પેશિયલ પોલીસ કોન્સ્ટેબલ માટે એટલે કે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT series ચાલુ છે. એમાં આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠ જ મોસ્ટ imp પ્રશ્ન જોઈએ છીએ. આપણે એમાં એકથી ચાર પાઠના મોસ્ટ imp પ્રશ્ન જોઈ નાખ્યા છે. તે પ્રશ્ન ખૂબ જ મહત્ત્વના છે. તે પ્રશ્નો તમે ના જોયો તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે ખૂબ જ મહત્વનો સામાજિક વિજ્ઞાનના પાંચમા પાઠના મોસ્ટ imp સત્યાવીસ પ્રશ્ન જોઈશું. દોસ્તો, આ પાઠનું નામ છે આદિવાસી અનુસૂચિત જનજાતિઓ. દોસ્તો, આ પાઠ ખૂબ જ મહત્વનો છે પરીક્ષાની દ્રષ્ટિએ, એટલે બધા જ પ્રશ્નો યાદ રાખવાની કોશિશ કરજો. એટલે કે આજના આપણે સત્યાવીસ પ્રશ્નો જોઈશું, એટલે પાંચમા પાઠના બધા જ પ્રશ્નો જોઈ નાખશું તેમ સમજવાનું. અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ imp પ્રશ્નો જોવાના છીએ. તો અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ સાત સામાજિક વિજ્ઞાનના પાંચમા પાઠના મોસ્ટ imp સત્યાવીસ પ્રશ્નો. પ્રશ્ન એક, ગુજરાતમાં ગોળ ગધેડાનો મેળો ક્યાં ભરાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, જેસાવાડા ખાતે, દાહોદમાં. ગુજરાતમાં ગોળ ગધેડાનો મેળો જેસાવાડા ખાતે એટલે કે દાહોદમાં ભરાય છે. પ્રશ્ન બે, અહોમ લોકો ક્યાંથી આવીને અસમની બ્રહ્મપુત્ર નદીના ખીણ વિસ્તારમાં વસ્યા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, મ્યાનમારથી. દોસ્તો, ખાસ યાદ રાખજો, અહોમ લોકો મ્યાનમારથી આવીને અસમની બ્રહ્મપુત્ર નદીના ખીણ વિસ્તારમાં વસ્યા હતા. પ્રશ્ન ત્રણ, અહોમ સમાજ શેમાં વહેંચાયેલો હતો? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન ડી, કુળમાં. અહોમ સમાજ કુળમાં વહેંચાયેલો હતો. પ્રશ્ન ચાર, બિહાર અને ઝારખંડમાં બારમી સદી સુધી કોનું આધિપત્ય હતું? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન ડી, ચેર સરદારોનું. બિહાર અને ઝારખંડમાં બારમી સદી સુધી ચેર સરદારોનું આધિપત્ય હતું. પ્રશ્ન પાંચ, દક્ષિણ ભારતમાં કઈ કઈ જનજાતિના લોકો વસતા હતા? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન બી, કોરાગા, વેતર, મારવાર. દક્ષિણ ભારતમાં કોરાગા, વેતર, મારવાર જનજાતિના લોકો વસતા હતા. પ્રશ્ન છ, કમલખા ગખરને કોણે મનસરદાર બનાવ્યા હતા? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન સી, અકબરે. કમલખા ગખરને અકબરે મનસરદાર બનાવ્યા હતા. પ્રશ્ન સાત, અહમ રાજ્યમાં પાઇક કોણ કહેવાતા? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન ડી, રાજ્ય માટે બળજબરીથી કામ કરતા લોકો, કરાવતા લોકોને. દોસ્તો, કરતા નહીં, કરાવતા લોકોને. અહમ રાજ્યમાં બળજબરીથી કામ કરાવતા લોકોને પાઇક કહેવાતા હતા. પ્રશ્ન આઠ, નઢેલાવ દાહોદમાં કયો મેળો ભરાય છે? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન ડી, ગાય ગોહરીનો મેળો. નઢેલાવ દાહોદમાં ગાય ગોહરીનો મેળો ભરાય છે. પ્રશ્ન નવ, આદિવાસીઓ કોના સ્વરૂપોને દેવી દેવતા માને છે? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન એ, પ્રકૃતિના. આદિવાસીઓ પ્રકૃતિના સ્વરૂપોને દેવી દેવતા માને છે. પ્રશ્ન દસ, પશ્ચિમ અને મધ્ય ભારતમાં કઈ જનજાતિ ફેલાયેલી હતી? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન એ, ભીલ. પશ્ચિમ અને મધ્ય ભારતમાં ભીલ જનજાતિ ફેલાયેલી હતી. પ્રશ્ન અગિયાર, બહાતાના ગોંડવા નામના વન પ્રદેશમાં રહેનારી પ્રજા કયા નામે ઓળખાય છે? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન ડી, ગોંડ. બહારતાના ગોંડવા નામના વન પ્રદેશમાં રહેનારી પ્રજા ગોંડ નામે ઓળખાય છે. પ્રશ્ન બાર, ગોંડ રાજ્યનો દરેક ગઢ કેટલા ગામોના એકમમાં વહેંચાયેલો હતો? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન બી, ચોર્યાસી. ગોંડ રાજ્યનો દરેક ગઢ ચોર્યાસી ગામોના એકમમાં વહેંચાયેલો હતો. પ્રશ્ન તેર, કોળી, બોરા જેવી જનજાતિઓ ભારતના કયા ભાગોમાં રહેતી હતી? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન સી, કર્ણાટક અને મહારાષ્ટ્રના પહાડી વિસ્તારોમાં. કોળી, બોરા જેવી જનજાતિઓ ભારતના કર્ણાટક અને મહારાષ્ટ્રના પહાડી વિસ્તારોમાં રહેતી હતી. પ્રશ્ન ચૌદ, ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં કઈ જનજાતિ સૌથી શક્તિશાળી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, બલોચ. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં બલોચ જનજાતિ સૌથી શક્તિશાળી હતી. પ્રશ્ન પંદર, ઝૂલડી શું છે? તો દોસ્તો, આના આન્સર આવશે ઓપ્શન ડી, ઉત્તર ગુજરાતની આદિવાસી મહિલાઓનો પોશાક. દોસ્તો, ખાસ યાદ રાખજો, ઝૂલડી ઉત્તર ગુજરાતની આદિવાસી મહિલાઓનો પોશાક છે, તેને ઝૂલડી કહેવામાં આવે છે. પ્રશ્ન સોળ, બુરજી નામની ઐતિહાસિક કૃતિને પહેલાં કઈ ભાષામાં લખવામાં આવી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, અહોમ. બુરજી નામની ઐતિહાસિક કૃતિને પહેલાં અહોમ ભાષામાં લખવામાં આવી હતી. પ્રશ્ન સત્તર, કવાંટનો ઘેરનો મેળો ક્યાં ભરાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, છોટા ઉદેપુરમાં. કવાંટનો ઘેરનો મેળો છોટા ઉદેપુરમાં ભરાય છે. પ્રશ્ન અઢાર, રાજા દલપતનું મૃત્યુ થતાં દુર્ગાવતીએ કોના નામથી શાસન સંભાળ્યું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, પુત્ર વીર નારાયણના નામથી. રાજા દલપતનું મૃત્યુ થતાં દુર્ગાવતીએ પુત્ર વીર નારાયણના નામથી શાસન સંભાળ્યું હતું. પ્રશ્ન ઓગણીસ, તેરમી અને ચૌદમી સદીમાં પંજાબમાં કઈ જનજાતિ મુખ્ય હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ખોખર અને ગખ્ખર. તેરમી અને ચૌદમી સદીમાં પંજાબમાં ખોખર અને ગખ્ખર જનજાતિ મુખ્ય હતી. પ્રશ્ન વીસ, રાજાઓને વર્ષાસન આપવાની પ્રથા ભારતમાં આજે પણ ક્યાં ચાલુ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ડાંગમાં. રાજાઓને વર્ષાસન આપવાની પ્રથા ભારતમાં આજે પણ ડાંગમાં ચાલુ છે, એટલે કે આપણા ગુજરાતના ડાંગમાં, ડાંગ જિલ્લામાં ચાલુ છે. પ્રશ્ન એકવીસ, અહોમ સમાજમાં ખેલ એટલે શું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, અહોમ સમાજનું કુળ. અહોમ સમાજમાં ખેલ એટલે અહોમ સમાજનું કુળ એટલે તે હતું, યાદ રાખજો. પ્રશ્ન બાવીસ, નાગા, કુકી, મિઝો અને અહોમ વગેરે જાતિઓનું પ્રભુત્વ ભારતના કયા ભાગમાં હતું? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન એ, ઉત્તર પૂર્વના ભાગમાં. નાગા, કુકી, મિઝો અને અહોમ વગેરે જાતિઓનું પ્રભુત્વ ભારતના ઉત્તર પૂર્વ ભાગમાં હતું. પ્રશ્ન ત્રેવીસ, ગઢકટકા રાજ્ય શેના વેપાર દ્વારા પુષ્કળ ધન કમાતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, હાથીઓના. ગઢકટકા રાજ્ય હાથીઓના વેપાર દ્વારા પુષ્કળ ધન કમાતું. પ્રશ્ન ચોવીસ, ભારતમાં પશ્ચિમ હિમાલયમાં કઈ જનજાતિ મુખ્ય હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ગર્દી ગડરીઓ. ભારતમાં પશ્ચિમ હિમાલયમાં ગર્દી ગડરીઓ નામની જનજાતિ મુખ્ય હતી. પ્રશ્ન પચીસ, શિવસિંહના સમયમાં અહોમ સમાજનો મુખ્ય ધર્મ કયો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, હિન્દુ. શિવસિંહના સમયમાં અહોમ સમાજનો મુખ્ય ધર્મ હિન્દુ હતો. પ્રશ્ન છવ્વીસ, હાલમાં ભારતમાં છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને આંધ્રપ્રદેશમાં કોની વસ્તી વધુ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ગોંડ જાતિની. હાલમાં ભારતમાં છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને આંધ્રપ્રદેશમાં ગોંડ વસ્તીની એટલે કે ગોંડ જાતિની વસ્તી વધુ છે.
પ્રશ્ન સત્યાવીસ, ગુણભાખરી સાબરકાંઠામાં કયો મેળો ભરાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ચિત્ર વિચિત્રનો મેળો. ગુણભાખરી સાબરકાંઠામાં ચિત્ર વિચિત્રનો મેળો ભરાય છે. દોસ્તો, અત્યારે આપણે ધોરણ સાત સામાજિક વિજ્ઞાન પાંચમા પાઠના મોસ્ટ આઈએમપી સત્યાવીસ પ્રશ્ન પૂરા કરીએ છીએ. અને દોસ્તો, આ પાંચમો પાઠ ખૂબ જ મહત્વનો છે. આદિવાસી અનુસૂચિત જનજાતિઓના ખૂબ જ મહત્વના પ્રશ્ન પૂછાતા હોય છે, એટલે આપણે આ પાઠના સત્યાવીસ મોસ્ટ આઈએમપી પ્રશ્ન પૂરા કરી નાખ્યા છે. અને હવે દોસ્તો, આ પાંચમા પાઠમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન બનાવવામાં આવ્યો છે, તેનો જવાબ તમારે જાતે જણાવવાનો છે. દોસ્તો, આપણે જે સત્યાવીસ પ્રશ્નો આગળ જોઈએ તેમાંથી જ આ પ્રશ્ન બનાવ્યો છે, એટલે તમારે જાતે કમેન્ટમાં જણાવવાની કોશિશ કરજો. તો દોસ્તો, તે પ્રશ્ન છે, નીચેનામાંથી સાચા વિધાન વિધાનો જણાવો. તો દોસ્તો, ચાર વિધાનો આપ્યા છે, તેમાંથી તમારે રાઈટ આન્સર જણાવવાનો છે. તો પહેલું વિધાન છે, અહોમ સમાજ અલગ અલગ જૂથમાં વહેંચાયેલો હતો. બીજું, કવાંટનો ઘેર મેળો છોટાઉદેપુરમાં ભરાય છે. ત્રીજું, ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ગોંડ જનજાતિ સૌથી શક્તિશાળી હતી. ચોથું, મિઝો જાતિનું પ્રભુત્વ ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં હતું. તો દોસ્તો, આ ચાર વિધાનો આપ્યા છે, તેમાંથી આપણે રાઈટ આન્સર જણાવવાનો છે. તો ઓપ્શન છે એ, પહેલું અને ચોથું વિધાન સાચું છે. ઓપ્શન બી, માત્ર બીજું વિધાન સાચું છે. ઓપ્શન સી, ત્રીજું અને ચોથું વિધાન સાચું છે. ઓપ્શન ડી, આપેલ તમામ વિધાન સાચા છે. દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, જે આપણે લાસ્ટ વિડીયોમાં એટલે કે ચોથા પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોયા હતા, ત્યારે તમને એક સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો, કાલના વિડીયોમાં સ્ટાર પ્રશ્ન હતો, નીચેનામાંથી અયોગ્ય વિધાન વિધાનો જણાવો. તો દોસ્તો, ત્રણ વિધાનો આપ્યા હતા તમને, તેમાંથી તમારે રાઈટ આન્સર જણાવવાનો હતો. તો દોસ્તોનો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી, માત્ર ત્રીજું વિધાન અયોગ્ય છે, એટલે કે ત્રીજું વિધાન ખોટું છે. દોસ્તો, પહેલું અને બીજું વિધાન સાચું છે, ત્રીજું વિધાન આ રીતે સાચું થાય છે. દોસ્તો, હોજે કુતુબ સરોવર આજે કાંકરિયા તળાવના નામે ઓળખાય છે, ના કે નગીના તળાવના નામે. હોજે કુતુબ સરોવર કાંકરિયા તળાવના નામે ઓળખાય છે. અને દોસ્તો, હોજે કુતુબ સરોવરના વચ્ચેના ભાગમાં બનાવવામાં આવેલ બગીચો છે ને, તેને નગીનાવાડી તરીકે ઓળખવામાં આવે છે, યાદ રાખજો. અને દોસ્તો, આજના સ્ટાર પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. આજના સ્ટાર પ્રશ્નનો જવાબ આપણે કાલના વિડીયોમાં જોઈશું. અને દોસ્તો, આવા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ આઈએમપી પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને દોસ્તો, થોડો સપોર્ટ પણ કરજો. અમારા ચેનલ પર અત્યારે વ્યૂ ડાઉન છે, એટલે તમારા દોસ્તોમાં શેર અને લાઇક કરીને સપોર્ટ કરજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.